Pardi નગરપાલિકા ચીવલ રોડથી નાના પોંઢા નેશનલ હાઈવે નંબર 848 ગણાય છે. તે ચીવલ રોડ એટલે કે રજવાડી જનરલ સ્ટોરથી લઈને મરી માતાજીના મંદિર સુધીની બંને બાજુની ગટર વલસાડ માર્ગ મકાન ખાતા હસ્તકની છે. આ બંને ગટરો ચોમાસામાં ફક્ત એક વખત પ્રી મોન્સૂન કામગીરી દરમિયાન પીડબ્લ્યુડીના કોન્ટ્રાક્ટરો દ્વારા સાફ કરવામાં આવે છે. છેલ્લા 2 વર્ષથી આ બંને તરફની ગટરો સાફ થઈ હોય તેવું દેખાઈ આવતું નથી. આશરે છેલ્લા 2 વર્ષથી આ ગટરો સાફ નહીં થવાથી બંને ગટરો પરના હલકી કક્ષાનું મટીરીયલ વાપરી ભ્રષ્ટાચાર કરવામાં આવેલ કામગીરીને લઈ ઢાંકણા તૂટી ગયેલા છે. ગેરકાયદેસર રીતે પોતાના ઘરના શૌચાલયોના જોડાણ આપી દેવાને લઈ અને તેના ગેરકાયદેસર જોડાણ સામે Pardi નગરપાલિકા દ્વારા કોઈ જ પગલાં ન લેવાતા સ્થાનિકોમાં રોષ જોવા મળે છે.
આ જતું જ નહીં મળે અંદર. એકચ્યુઅલી આ ટોટલ આના અંદરમાં શું કહેવાય કે કાદવ ને કીચડ છે અને કાદવ કીચડના સાથે સાથે ગામજનોએ જે ગેરકાયદેસર રીતે આ ગટરના અંદરમાં કનેક્શનો આપેલા છે, ગામજનોએ જે ગેરકાયદેસર રીતે આ ગટરના અંદરમાં કનેક્શન આપેલા છે, એમના મળમૂત્રનું પાણી, શૌચાલયનું પાણી આ ગટરમાં આપેલું છે. ખરી હકીકતમાં આ ગટર પાણી કે શૌચાલયના પાણી છોડવા માટેની નથી, આ ગટર ખરેખર છે ચોમાસાના પાણી કાઢવા માટેની. હવે આ ચોમાસાના પાણી કાઢવાની જગ્યા પર પારડીના આમ જનતાએ, લોકોએ પોતાના ગેરકાયદેસર કનેક્શન આપેલા છે, જેની પરિસ્થિતિ એ થઈ ગયેલી છે કે આ ગટર વર્ષો વર્ષ, મતલબમાં કે ચોમાસામાં પ્રી મોન્સૂન કામગીરી દરમિયાન જે પીડબ્લ્યુડીના હસ્તકમાં આવે છે તેઓ પણ કરતા નથી. પીડબ્લ્યુડીના ઓફિસરને, એન્જિનિયરને, હેમાંગીબેન પટેલને Pardi નગરપાલિકા તરફથી ફોન કરવામાં આવે છે. આમ જનતા ફોન કરે છે, અમે ફોન કરીએ છીએ, એ બાઈ એટલી બધી અકળું છે, એ બાઈ કોઈના ફોન ઉચકતી નથી. હવે આ પરિસ્થિતિ આપણે જોઈએ છે, છેલ્લા કમસે કમ ઓછામાં ઓછા 2 વર્ષથી આ પરિસ્થિતિ છે.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. હાલ ફિલહાલ હું ઊભો છું પારડીથી નાના પોંઢા જતા હાઈવે પર, જે આપણે હાલ ફિલહાલ ન્યૂઝમાં જોયું કે સાંસદ શ્રી ધવલભાઈ પટેલ દ્વારા જે પ્રયત્નો કરીને 800+ કરોડ રૂપિયાની ગ્રાન્ટ જે હાઈવે માટે પાસ કરવામાં આવી, એ જ હાઈવે પર આપણે હાલ ફિલહાલ પારડીનગરમાં ઊભા છીએ. હવે અહીં આવવાનું કારણ એ છે કે અહીં એક સ્થાનિક પરિવાર રહે છે, જે છેલ્લા 2થી 3 વર્ષથી આ હાઈવે પાસે એમનું ઘર છે એ કારણથી હેરાન થઈ રહ્યા છે. કારણ એટલું જ છે કે અહીં જે ગટરની પરિસ્થિતિ છે તે ખરાબ છે. તેના માટે વારંવાર રજૂઆત અલગ અલગ વ્યક્તિઓ થકી, અહીંના પબ્લિક પ્રતિનિધિઓ થકી, દરેક વ્યક્તિ થકી થઈ છે, પણ તેનો કોઈ નિકાલ હજી સુધી આવ્યો નથી. તો તે પરિવારે આપણને ફોન કરીને અહીં બોલાવ્યા છે અને આ જ વોર્ડના કોર્પોરેટર પણ આપણી સાથે છે. તો હવે આપણે એમને મળીશું અને જાણીશું કે એ લોકો કઈ તકલીફમાંથી ગુજરી રહ્યા છે, કોણ એના માટે જવાબદાર છે અને તેઓ તંત્ર પાસે શું ઈચ્છે છે. તો મિત્રો, જાણીશું આપણે આ નગરના કોર્પોરેટર એવા બિપિનભાઈ તથા એ જ સ્થાનિક પરિવારના વડીલ પાસે કે એમને શું તકલીફ પડી રહી છે અને તે લોકો તંત્ર પાસે શું ઈચ્છે છે. જી બિપિનભાઈ, આ પરિવારે આપને જાણ કરીને આપે અમને કરી અને આપણે અહીં આવ્યા છે. શું મેટર છે અને શું નિકાલ માટે આપ લોકો અરજી કરી રહ્યા છો?
Bharuch Ankleshwar highway number 848, મૂળ ગામ Pardi, પારડીનો ચિવલ રોડ વિસ્તાર ભરચક વિસ્તાર છે અને આ વિસ્તારમાં છેલ્લા સતત 2 વર્ષ ઉપરાંતથી આ જે ગટર છે એ ગટરમાંથી સતત શૌચાલયના પાણી નીકળે છે, મળ નીકળે છે, પેશાબ નીકળે છે. આ સંજોગોમાં કોલેરા જેવી ગંભીર બીમારી ઉદ્ભવવાની પૂરેપૂરી શક્યતા છે. આ બાબતની જાણ Pardi નગરપાલિકાના કરતા નગરપાલિકા એવો ખો આપે છે કે આ હાઈવે પીડબ્લ્યુડીની છે, આપણા હસ્તક આવતી નથી. જ્યારે પીડબ્લ્યુડીના ઓફિસર હેમાંગીબેન પટેલને આ બાબતે જાણ કરવામાં આવે છે, ફોન કરવામાં આવે છે, એ કોઈના ફોન ઉંચકતી નથી. પોતાની જાતને જાણે એ એમ સમજે છે કે મારા જેવું કોઈ નથી. શું આમ જનતા આ જે ગટરના અંદરમાં પાણી છોડે છે એ ખરેખર ગેરકાયદેસર છે, પણ એ પાણી ગંદુ છોડે છે, ગેરકાયદેસર છોડે, તો એના સામે તમારે કોઈ પગલાં નથી લેવાના? ચીફ ઓફિસર એમ કહીને છટકી જતા છે કે આ જવાબદારી ચીફ આસિસ્ટન્ટની છે, માર્ગ મકાન ખાતાની છે. પણ મારે એ કહેવું છે કે Pardi નગરપાલિકાના ચીફ ઓફિસરને આમ જનતા ટેક્સ નથી આપતી? તમારી જવાબદારી નથી બનતી કે આ ગટર તમે સાફ કરે? અગર તમે ગટર સાફ સફાઈ નથી કરતા ને આના જવાબદાર જો દાખલા તરીકે ગામની આમ જનતા હોય કે જેને ગેરકાયદેસર રીતે આ કનેક્શનો આપેલા છે આ ગટરમાં, તો એવા ગેરકાયદેસર કનેક્શન આપનારાના સામે તમે 2-2 ને 3-3 હજાર રૂપિયાની પેનલ્ટી કેમ નથી આપતા? તમે વાંક કાઢો છો હેમાંગીબેન પટેલનો, વાંક 100% એમનો પણ છે, એમની સીધી જવાબદારી છે. ને એવુંનું કેવું છે કે આ જે ગટર છે એ ગટર મેં ચોમાસાના પાણી કાઢવા માટે બનાવેલી છે. તો સાથે સાથે મારે એમને એ પણ કહેવાની જરૂર છે કે જ્યારે આ ચોમાસાના પાણી કાઢવા માટે જે તમે ગટર બનાવેલી છે ને ગટરમાં ભયંકર ભ્રષ્ટાચાર થયેલો છે. આપ ઠેર ઠેર જગ્યાએ જઈને જોઈ શકો છો, એના અંદરમાં કમસે કમ 8-8 અને 10-10 ફૂટ જેટલી ગટરો તૂટી ગયેલી છે. એ ગટરના અંદરમાં શૌચના ગંદા પાણીઓ છે, એમાં કેટલા પ્રાણીઓ પડી ગયા છે. એક વખત એક નાનું છોકરું એમાં ગરક થઈ ગયેલું, એ મરી જતું જતું એના બાપે એને બચાવેલું છે. આ સંજોગોમાં મેં કીધું તેમ કોલેરો ફાટવાની શક્યતા છે, જેના લીધે જીવજંતુ ઉત્પન્ન થાય, લોકોને કરડે અને લોકો એ બીમારીથી મરે. લોકો જતા જતા અંધારામાં આ ગટર અંદરમાં ખાબકી પડે, મરી જાય, જનાવરો પડે છે, પશુ પક્ષીઓ પડે છે, એ મરી જાય, એની જવાબદારી કોણ? સતત 2 વર્ષથી આ છે. આ પ્રજાને પાસેથી પૂરેપૂરો ટેક્સ લેવામાં આવે છે અને ટેક્સની અગેન્સ્ટમાં નગરપાલિકા એમને કોઈ પણ જાતની સવલત આપતી નથી. અમારી એક જ માંગણી છે Pardi નગરપાલિકા પાસે, અમારી એક જ માંગણી છે પીડબ્લ્યુડી પાસે, એ તમારા બે વચ્ચેની જે ખૂની રમત રમવાની હોય તો અમે રમો. અમે જે અમારા પાસે મહેનતના ટેક્સના પૈસા લેવામાં આવે છે એના સામે અમને વળતર જોઈએ છે અને વળતર એવું જોઈએ છે કે આ જે ગંદુ પાણી સતત 24 કલાક છેલ્લા 2 ઉપરાંત વર્ષથી નીકળતું છે એ તાત્કાલિક ધોરણે બંધ થવું જોઈએ. અગર જો આ ગંદુ પાણી નીકળતું બંધ ના થશે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરીશું અને પછી જો અમારે ભાજપને કદાચ બતાવવો પડે કે તમારો વિકાસ છે તો અમે ડરીશું નહીં ને ભાજપને બતાવીશું કે તમારો વિકાસ છે. પૂતળા દહન કરીશું, કંઈ પણ આગજનીનો બનાવ બનશે, કંઈ પણ થશે તેનો સીધો જવાબદાર ભારતીય જનતા પાર્ટીની Pardi નગરપાલિકાની હાલની બોડી હેમાંગીબેન પટેલ આસિસ્ટન્ટ છે માર્ગ મકાન ખાતાના તે, અને જાડી ચામડીના જે ચીફ ઓફિસર છે. એનું કારણ છે કે આ બનાવ જે બન્યો છે છેલ્લા 2 વર્ષથી, જે તે વખતે હાલની બોડી નહોતી, જે તે વખતે વહીવટદાર અને ચીફ ઓફિસરનું શાસન હતું અને ચીફ ઓફિસરને વારંવાર કહેવા છતાં એ ફક્ત ખો આપે છે, હેમાંગીબેન ખો આપે છે. અમને ખો નથી જોઈતો, અમને સતત આ જે ગટર ઉભરાતી છે, ગંદી છે, એનું નિરાકરણ જોઈએ છે.
સાથે જ વાત કરશું એ જ પરિવારના વડીલ સાથે, જે બા અહીં આખો દિવસ બેસીને ઘર ચલાવવા માટે, ગુજરાન ચલાવવા માટે માટલા વેચે છે, સુપડીઓ વેચે છે, નાની નાની વસ્તુઓ વેચે છે. બા નમસ્કાર, તમને તકલીફ શું અહીંયા છેલ્લા 2 વર્ષથી પડી રહી છે, થોડી માહિતી આપશો?
એટલી બધી તકલીફ પડેલી છે ને કે આ ગંદુ પાણીમાં ગંધારામાં બેસવાનું. કેટલી વખતના નગરપાલિકામાં જઈને અરજી આપી આવ્યા તો કોઈ ફરીને જોતું નહીં મળે. તો હું આ Pardi કહેવાય, Pardi ગામ કહેવાય કે Pardi શહેર કહેવાય, શું કહેવાય? હું કે આ ગંદુ કહેવાય આટલું બધું.
શું ઈચ્છો છો તમે, શું કરવું જોઈએ તંત્રે આ બાબતે?
આ કરવાનું બધું હરખું કરવાનું, સફાઈ કરવાની. અમે નગરપાલિકામાં પૈસા ભરીએ જ છીએ ને, નથી ભરતા એવું થોડું છે. અમે એમને એમ કંઈ થોડા એ કરતા છે. તો પછી અમારે બી બે શબ્દ કહેવાની જરૂરિયાત તો હોય ખરી ને.
તો મિત્રો, આ હતા આપણી સાથે વોર્ડ નંબર 4ના કોર્પોરેટર એવા બિપિનભાઈ પટેલ અને સાથે જ આજે સ્થાનિક પરિવાર જે આ તકલીફમાંથી પસાર થઈ રહ્યું છે. આ જ બાબતે આપણી સાથે એક બીજા ભાઈ છે, સલીમભાઈ, જેઓએ આની પહેલાં અમુક રજૂઆતો આ જ બાબતે પાલિકામાં અને મીડિયા થકી આગળ પણ કરી હતી. તેમની સાથે આપણે આ જ બાબતે ચર્ચા કરશું કે આ પરિસ્થિતિ છેલ્લા કેટલા સમયથી છે અને આ પરિસ્થિતિના કારણે કોણ કોણ ને કેટલા કેટલા લોકો હેરાન થઈ રહ્યા છે. જી સલીમભાઈ.
નમસ્કાર. આજે 2 વર્ષથી આ પ્રોબ્લેમ ચાલ્યા કરતો છે. મેં એકવાર નગરપાલિકામાં કમ્પ્લેન બી કરી આવેલો છું, બીજી વાર બી કરી, આખો વિડીયો ઉતારીને આખો નગરપાલિકામાં બતાવેલો બી છું, અરજી બી કરી આવેલો છું, પણ આજે બી 2 વર્ષ આજે તે જ પોઝિશન છે. ને અમારા ઘેર પાસે લાલા લાલા બચ્ચા, આજે ગોલ્ડન બેકરી છે, પેલો ઈંડાવાળો છે, બધે આજે નુકસાન છે, ગંદુ પાણી ફેલાતું છે, ગંદકી થતી છે. એના માટે અમે નગરપાલિકાને એ જ કહીએ કે અમને આ બસ આ ગંદકી બંધ કરો, બીજું કંઈ જોઈએ નહીં અમને.
તો મિત્રો, જેમ આપણે સાંભળ્યું, ફરિયાદીની ફરિયાદ એટલા કારણે જ હોય કે એને આશા હોય કે આ ફરિયાદ કરવાથી મારો કોઈ નિકાલ આવે. આ પરિવાર અને અહીંના સ્થાનિકો જે આ તકલીફમાંથી પસાર થઈ રહ્યા છે તે લોકોની સમસ્યાનો નિકાલ લાવે તંત્ર, એ પીડબ્લ્યુડી ખાતું હોય અથવા તો નગરપાલિકા હોય, જે પણ જવાબદાર બોડી આના માટે હોય, જે પણ જવાબદાર સિસ્ટમ આના માટે હોય, તે આનો કોઈ નિકાલ લાવે એવી અમારી અરજ. આભાર.